યાદ કરું ત્યાં આવજે બહુચર, યાદ કરું ત્યાં આવજે.
છોકરા, તાર વાણું કરાય દોઢ મહિનો થઈ રહ્યો,
હા, થઈ રહ્યો છે ને દોઢ મહિનો પૂરો
એટલે આપણે જમણવારે જો કર્યા પાછો.
નતો કર્યો અગલે.
એટલે બધા વાહવાળા ઠપકો આવતા હતા કે આજ તો બધું વરીને લાયરો જમાડી જવા છે અને કોઈનો આજેલા પૈસા પાસ આવી જાય કે
હા, અને આ તો ખાવાનું એવું બનાવે છે ને, બધા ઓગળી સાટતા રહી જાય.
હોય. હવે ઘેર જઈ ઘેર જઈને તો પછી બધાને કી આવ્યું.
હા,
હાલો, હા હા, નેસ આવ્યા ને તાપના
પાણી પીવું છે પેલું તો.
પાણી પીવા બેહવાન પાછ કહેવા હતા તો બધાને
મોસો ઢાળો બેહો.
મોસમ ઢાળો તમે મોય મેલો રહું.
કાકા, મો પેલા કેવા જાતો નહીં તો એને ફોન કરો કરો એને જેમ કરવો એને.
હા, લાવતો મોબાઈલ. જાલમસિંહ કરો ને.
હા, જાલમસિંહ કરો. ચાલો કાકા,
હેલો જાલમસિંહ, રમતુજી બોલો. કીધું હા, કીધું બોલો અમારા છોકરાનું વાણું નતું કરાયું, એનો જમણવારો છે, તમે આવી જાજો અને કચરે નહીં કહેતા આવજો. એ સારું, જો એ તો આવી જાય.
લાખાભાઈ કરો.
લાખાબંધ કરવો પડશે ને આવે ને વેરે જાય ઠપકો હાલ છે.
હા,
મને તો યાદ નહીં રહેતો.
કરશે ને કે કે લાવો.
હલો લાખાભાઈ, કીધું આજ જમણવાર હશે તો કહી જાજો અને કરશન નહીં જતા આવજો. સારું, એટલે તો હેડો, એ આવે એટલે ઘડીક બેહન પછી આપણે રોધાઈ દો.
બરાબર રમતોડા ફોન કર્યો હતો કે જમણવાર છે તે એટલે કચરાસીને કહેવા દાન દે. એને છોકરાનું મોણું કર્યું કહીએ ને મારે હવે જમણવાર રાખ્યો છે. મને કચરા કિયા તારે કચરા ન કોડે ઠપકો છે રમતુજી કે કચરા ચમ નતો કીધો.
આ તો રોધવા જણાય નહીં. આ વાડી વાડી ગોતવા ફરક ફરવું પડે છે. આ ઝરડું ગાડીને પાડીને લઈને જતું રહેવું છે.
એટલે કચરા એ એટલે કેમ હેધણા ભાગો તો?
હા, એટલે રોધવા વળી છે મેં શું કેમ ભાગા તમે જેવા પૂછો છો
અલા હેધણા નહીં ભાગવાના.
જેમ?
અલા પેલા રમતુડા નહીં રહ્યો, એ રમતુડા જમણવાળા રાખ્યો છે.
હોવે હોવે, પણ એને છે ને તમને વારો હવે
અલા પેલા છોકરા નતું વાણું કરાયું,
હોવે વાણું કરાય વાત હભળી જ
એ વાણું કરે તેને જમણવાળા તાર નતો કર્યો.
નતો કર્યો હોય કોઈ જાતો નતો આમ તો.
ના, તારે જમણવાળા એને હવે રાખ્યો છે.
તો આવું પડશે.
તો કીધું તને બધાને.
હેડો તારો અમે મારે ધણા ના ભાગવો પડે.
આ તો મારા પર ફોન આવ્યા હતા કે અને મને કે કચરાને કહેતા આવજો, કીધું કચરાને મૂકવો કહેતા આવો તાર કીધું.
હા હારો હારો હેડો, તમે હાલ નોખોરો વળતા લઈ
લડો તમારે આજના દાડા રોટલા બારી બહાર છે.
હવે વળતા લઈ જાય. હેડો ધણા તો તો સારું લઈ જાય હવે ધણા.
હવે હેડતો તાર. હા હોય તો તમે તાર લઈ દાદો ને. હાલ તો તાર ખાવાનું બારી બહાર નીકળી જાય.
આવો તારે મો મેં આવું ચાર નો વિચારતો હતો, કીધું ઉનાળામાં લાડવા ખાધા એ ખાધા ચાર ના જાય ફાયદા જ નહીં.
પેલા રમતોડો તો મારે એમને ખાવાનું સારું બનાવશે પાછો.
ઓવે ઓવે અને ધાપ ધાપીને ખાવું છે એમ તારે.
પેલા તાપેને જ ખાવું છે તારે, જેવું તેવું નહીં બનાવે પાછો.
એ તો પેલી માવાની તો મેઠાઈ છે.
હોવે હડો અર્જુન ધન આખે રમતી જોડે કે મોડા છે માયા એમ કે
ઓવે ઠપકો હાલ છે.
આ પેલા રમતુડાનો ફોન આવ્યો છે અને જમણવાર રાખ્યો છે, પેલા પાપડાનું વણું કરાવી દે કે જમણવાર રાખ્યો.
અલ્યા હા, તાર બે અલ્યા હતા તો લોટ થઈ ગયો છે કે
કરશન કેમ બેઠા તો? હાડો તારે આપણે રમતુડા અહીંયા જવાનું છે.
રમતો નહીં. શું સારી છે નહીં રમો મારો છે લ્યા
જમણવાર રાખ્યો છે, પેલા પાપડાનું વણું કરાવી છે કે?
તો પાપુડું. અલ્યા એ તો આટલું એક છે, એનું શું વાણું કરાવી છે?
ઓવે પેલું ચાણું નતું કે રહી રહીને એનું વાપર્યું રમતુડાને.
અલ્યા હોતા નહીં રાવ એના.
આ દોઢ મહિનો થઈ રહ્યો વણું કરાય.
હવે હવે વાણું કરાવી કરાય પણ હેડો ખાવાની તો અમે ખાવા પડે તારે આપડે લાડવા નહીં.
લેડો લાડવા હશી બુંદીના.
હમ
હેડો ઉતારો હેડો.
આપણે ગુંજીના પાલે હટવા છો તમે.
ઓવે મને તો ખબર પાવે બુંદીના.
હમ હેડો.
બધું તૈયાર થઈ ગયું છે.
હવે તૈયાર થઈ ગયું, હવે પેલા પરોણા આવતા દેશે.
પારવાના આવતા છે એટલે કદાચ બેહો કરી.
આપણે બે કરી હમણાં આવતા છે પરોણા.
હવે આવતા તો જેમ વાર છે, ફોન કરે વાર છે ને.
કચરાઈ રમતુજી ઘરે જ ગયો.
હા ઓવે હેડો તા.
થોડો અર્જુન
હવે મંડપ મંડપ છે ગોઠવો નહીં વગી
અલા હોમો મંડપ ના હોય ના.
કોમન ના હોય ને યાર. હા આ કેમ
હા, એ જો મહેમાન થઈ ગયા. હા, જાલમસિંહ.
હોવે
હા, કચરે
હા ઠીક છો?
ચલો રમતુજી શાંતિ
આવો
બેહો બેહો બેહો. હા,
છોકરા કેમ થાય?
ઠીક છે ને?
હું
છોકરાને તો મજા જ છે ને. છોકરા શું દુઃખ હોય?
છોકરાને મજા જ છે તારે.
પોણી ભાવ.
હા, બે પાણી પા છોકરા. તમારે શાંતિ હે?
હવ તમે જમણવાળા ઘણો લેટ રાખ્યો.
હમણાં તો એકદમ શાંતિ.
પણ જમણવારો આ હવે ઠીક રાખ્યો છે.
આમ તો એક તો હારો કે આમ.
તાર વસ્તી જો નવરી હતી અને હડમાલો નતો બધો.
હોવે હડમાલા ઘણા પહોંચ્યો તો.
હવે સુખ શાંતિ સૌ જમતી બાપડી
ના ના હવે ડાડા પેર હારું, પેલા તાપના લાડવાય ના હેડે.
તારે હોય.
હાલ તો ડાડા પેર લાડવાય હેડે.
હમ પણ તમે ત્યાં છોકરાને મોડું કોઈ ને કઈ
એટલે હવે ચાલે તો
તો સાલા અમારા આ કચરાને એક નંગ મોટો બધો નહીં ફરતો હજી એમને
કચરી હવે વાણું કરાવવાનું ચાલે.
કચરા નહીં મળતો તો તો ઉપાજી દે. ઘણા પહોંચી રહ્યા છે.
તમે પણ તમારે ચોક ગોતવું પડે કે
હોવે
એટલે હવે
તમે ચોક ગોતતા જ નહીં.
તમે ચકી કરવા હોય તો ભાલે કરતો પાછા
હવે હવે હું નવરો થાય, હવે થઈ જાય આવું તો.
તો આવું કરાવો.
હા, ઘણો ફરો છું.
હોવે
ચોક ગોતતા રહો કે હારું.
હા, પણ પૈસા લેવો પાછા.
પૈસા તમે આજે છો કેમ ચિંતા કરો?
લે હેડ, આપણે વાતો પાસ કરશે.
હા
હા
છોકરાઓને હાથ તવરા હેડ, હું ખાવા આલું મય.
તૈયાર થઈ ગયું વળી?
હા, તૈયાર કરીને બેઠા જ છો.
તો તમે હવે હવે રોજ બોલું હારું એક તો સારું કર્યું તમે.
હાથ ધોઈને આવો હેડો.
તમે ખટકો માણતો છો.
હોવે લા છોકરા મને પેલા હાથ તોરાવજે. બસ આમ તો હાથ તો છે ઘણા બગડેલા છે.
બસ બસ.
દડો કચરા
હા હેડો.
હા,
બહાર આવ્યો હોય મહિના બે ખાવા જો ખાતા આપણે ખાવા બનાવી થાય, અહીંયા ના બેહવાની તો આશે ખાહે.
એ ખાવા દેવા આપણે બે બા.
અને હજી પેલા આવતા હશે. હેડો આબાડ્યો કવાતો નહીં.
હવે રમતુજીને ઘર આવી ગયું છે,
લંપુડાનું ઘર તો અલ્યા લગતું છે કે એટલે વધો નહીં.
પણ હું એમ કહું છું કે આ મંડપ કેમ નહીં પહોંચ્યો?
હા બોલ. અરે મંડપ જો કહો હતો વધો નહીં, પહોંચે નહીં હોય તો ખાવાનું કોમ કે આપડે તો.
હા, ખાવાનું કોણ
હા આ રમતું બેઠા
આવો રા.
આરો રમતુજી
હા, કેમ છો?
આવરા.
શાંતિ છે?
પાપુ.
હા
બેહો બેહો બેહો.
હા બેટા.
હાય,
શું કોઈ શાંતિ છે?
હવે
હો શાંતિ.
તમે લેટ આયા
કેમ લેના?
અમે કોમ કરતા હતા
હમ
એમ?
હોય
હેડો કોઈ વાંધો નહીં.
હવે કોમ ભેજા
ઓય પાણી પાવરું
પાણી પા
અને ઓણો ચાર કરાયો
મોણું કરાય દોઢ મહિનો થયો. આ જમણવારો હવે છે સુખ શાંતિ હોય.
કેમ? હવે આ છે હવે હવે હારું.
હવે હારો
આમ
આટલી ઉંમરમાં?
ઉંમર તો એટલે એવું ને એની ના કહેવરાય તારે.
હમ હવે ને આ તો ખાલી બચી નહીં હોય ને કંડુ ઘર છે એમ તો.
ચો ઘંટા
તમે ખર્ચો હારો કરો છો.
લ્યો હોય લે
આવરા લખાય.
હારા તમે ક્યારે આયા?
હોવે.
ઈ તો કહીએ જમી
આવારા
મને કલાક
આવ્યો.
કેમ છે?
ના આય.
હારા
હા,
આવરા
આવર કરશનજી,
કેમ છે કરશન?
જો
શાંતિ છે?
એટલે તમે બેહો
ચાલ આયા તમે.
હા,
તમે બેહો ને હું ખાવા આલું.
હા બેઠા.
જો અહીંયા ખા ખવડાવતો હટજે.
ઉભા થાજો તો હાથ તો રે
હાડો
પાણી લાય છોકરા.
અરે ખાવા આલો રહીને ભૂખ લાગી છે.
હવે હાલ ગરમ ગરમ ખાવા પર બધું
ઓવે રોજ ઠરી જાય રોજેલું.
હમ
આ રીતે આપણે ખાવાની ના મજા આવે.
બસ બસ
વાત હાચી,
બસ બસ.
લાડો.
ચમ કચરે બોલતા નહીં?
વાત હાચી. ઠરેલું ના આમ મેઠાઈ ગઈ, થોડી ઢીલી હતી ના
એટલે મેઠાઈ તો તમે ઢીલી હતી. મેં તો ખાવામાં કોઈ ભાન જ નહીં રાખ્યું. કેટલી પણ આઈટમ તમે જોઈ તો
ખબર છે તો હું હું ચેવો પાછી નતો તમારા કોઈ
પણ આઈટમમાં જબર હતી, એક નંબર આઈટમ બનાવી.
મસ્ત. હું તો પેલો મેઠાઈ મોઢા મેલતો હતો ને ચો જાતે જ ખબર નથી પડતી હારી.
હા, એ મેઠાઈ તો બારી બારી ઉતરી જતી છે અંદર પાછી.
હવે ડાયરેક્ટ પેટમાં.
હોવે. અને પાછા પેલા મને તો એવું લાગતું કે રમતુજી પર ખાવાનું થોડોક ઓલું રાખે, પણ જબર બનાવ્યો.
હવે આપણે એવું લાગે ફોરું રાખી પણ જબર બની ગયું એમ.
શું મહેમાન કહો? રમતુજી તમે ખાવાનું ટોપ બનાવ્યો એમ. આવો
આપણે તો કીધું ખર્ચો એકદમ ન કરવા, વારંવાર જો કરવા હે તારે
એ તો આદત વાત ધંધા
તારે
પાછું
અમુક તો મેવું.
કેમ કે તમારે એક છોકરો
શું કેમ પડવું પડે
હોવે.
હતો કે બે ત્રણ તો હતા નહીં,
હા,
તારે?
એક ફરો કરવાનો હતો
એક વખત ખર્ચો કરી દો ને, મસ્ત મસ્ત આઈટમ બનાવે.
બધી આઈટમ બની હોય છે ને તારે. બે દાડાથી લિસ્ટ બનાવતો હતો તારે
આ તો હોવે, આ તો કચરા સિંગ બત્રી આઈટમ હતી મારી.
તારે.
જી ખાય જી ના ખાય એવું થતું ને મને તો
ખબર હતી મને. થાળી મેલીને હવે કે ચી ખોલ એવું થઈ ગયું હતું.
તો તો મને તો એવું થતું હતું, પણ બધે તોડ બધે ખાધી.
તારે હવે એમ કરતા કરતા પૂરું પડ્યું.
હા, રમતો જેમ ખોટું ન લાગે કે તારી પાસે
વાત સાચી છે. અને મેઠાઈ તો તમારે એવી હતી ને મોઢા મેલન ચોથ હતી જ નથી ખબર એ પોસી હતી ને.
અને કારીગરો જેવા હતા
પાત્ર કારીગર બનાવે કે તમે બનાવી હતી?
બેઠીનો કારીગર લાવ્યો. આપ મારે એકલા બધું ના પોકાય ને, આપણને એમાં
કારીગર લાયા હતા. ઓવે
વાત સાચી.
ઓછી ખબર પડે. હળો બગડે ખર્ચો કરે તો તારે કારીગર વળી શું દસ હજાર રૂપિયા વધના થઈ જ ગયે તારે.
ઓવે, બગડા થોડે ખર્ચો માથે પડે કે એક વખત ખર્ચો કરે કારીગર પા બનાવરાવો. હા, એ રીત કે તારે આ કચરા તો મેઠે મેલતા ખબર પડતી નથી.
તારે વાત સાચી.
લ્યો
ના પડે પણ અમે તો હજુ નહીં જાતે હવે મોડી ખબર પડે.
ના તમારે આજ તો.
પેલા મેં અમને ખાય આપણે વાજ ના ખાતા વધો નહીં.
હા, પેલા મહેમાન ખાઈ પછી જ ખાવાનું આપણે.
હા હા, ઘણું હજુ પડી જ રહેવાનું છે ને.
તારે ચેડે ચેડે વધારે આપણે જ ખાવાનું ચેડે.
તારે
અને બટાકાનું શાક થોડું શીખવું તો પાછું.
તે શીખવું તો હોય ભાઈ, શીખવું હોય તો મોડું હોય કે કોઈ નતો હમણાં એમ કે
શીખવો તાર તો કચરે મજા જ આવે તારે. હા, મોળો તો એવું લાગે કે આ તો આવું મોળ મોળું છે.
હોવે હોવે હોવે, થોડું શીખવું તો એમ મજા આવી ગઈ થોડી.
આમાં બેહો કે તમે બેઠા તો પગ લબડે.
શીખવું મજા આવી જાય. અને પેલો સણા શાકે જબર હતું આવ્યો.
હા,
રમતુજી, સણા તમે ક્યાં લાવી રહ્યા?
બજારથી બધું લઈ આવે ને, ગામમાંથી આપણે કોઈ નહીં લાવતા.
બજાર તમારે સણા એક નંબર હતો. ગોમની વસ્તુ નહીં બરોબર આપણે.
ના, ગોમનું ના, બજારથી જ લવરાય.
બધાની વસ્તુ સારી આવે ને અને આપણે ભાવમાં સમજાય થોડોક.
અને બજારનું તાજું બધું હોય અને આ ગોમનું તો હવે ચારનું પડ્યું હોય, આપણને આલે આપણને ખબર ના પડે કોઈ.
હા, હવે દાળે જબર હતી મારે.
હોવે હોવે.
બધા આઈટમ એમ કે એક નંબર આઈટમ રમતુજી બનાવી.
અને દાળ ભાત કેવા ઢીલા હતા મસ્ત.
દાલ ભાત જ જબર બના છે.
હા,
એટલે પેટમાં હાલ છે ને બળવા મળ્યું.
કેમ
એટલે શીખ અચાનક કોઈ દાડા મને પેટમાં બળી જ નહીં.
પથરી
અને એ તો પેટમાં જ બાળે.
ના ના, હું જાતા આવો.
હાલ તો પણ એવો વાયરે સડે તેવો.
હા, જાતા આવતા.
મન હાલ બધું છે.
હા, ફોન છે મને.
હા, આ રે ને આપણે જોઈ જવાનું નહીં.
આર્યું પેલી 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 પેલી.
પેલી કોર પેલી કોર લે હોય.
હવે કરા તો
કેમ અહીં પેટમાં બળવા માંડ્યું?
એ ખરે અચાનક ખબર ના પડી.
બાપડા ઉતવાલમાં આ ને એટલે.
હોવે હોવે, એમ તો બગડા પણ હા હે ભરાતા આવતા જ હતા એવા.
હોય.
એટલે રમતું હતી, એટલે મારે પેટમાં દુખે છે.
હા, એટલે તમારે બેન છે પેટમાં દુખવા માંડ્યું?
એટલે શીખી શું શું બરમ હું આવું હો. એટલે જાલમસિંહ, એટલે પેટમાં દુખે છે, અડધી બહાર આવજો.
હા, એટલે કચરા, એટલે તમે કે દાલ ભાત કે ઢીલા છે ને, હું આખો ઢીલો થઈ ગયો છું.
હા, એટલે પણ મારે એવું જ છે.
એવું જ છે તો બરાબર થોડીક વાર થાય એવું છે.
હારું તો હળદી પેલી મેઠાઈ ઢીલી હતી, બધું ઢીલું થયું, ઢીલા ઢીલા કઈ ન છે આપણે બેન.
આ આ તને બેઠા તો આટલા દાડા જ દીધા છે કચરાઈ.
વાત હાજી તો આવી મેઠાઈ ના ખવડાય તઈ બહાર નીકળો તો અડધી.
ભારી પડી ગયો કચરાઈ.
હવે મજા આ જ અડધી.
અરે રમતુજી, અલા કોઈ દાડો જિંદગીમાં મને પેટમાં ના દુખતું, આજ દુખ્યું પહેલી વાર.
હા, અરે એ તો દુખે, એવું તો ટેન્શન ના લેવાનું, એવું ટેન્શન ના લેવાનું હોય.
અને એ પાછું દુખ્યું, એ જબર દુખ્યું પાછું.
એ તો એવું થોડા ઘણો તો રહે તકલીફ.
એટલે પણ કોઈ દાડો ના દુખતું એટલે મેં વિચાર કરી ગયો કોઈ કીધું ખાવાનું કોઈ એવું થઈ ગયું શું કોઈ થોડું
ના ના, ખામ કોઈ ના હોય.
ખાવાનું તો મસ્ત બનાવી છે.
એમના હાથે ઘણા બધું ખાધું એટલે નકર આપણે ક્યારે નહીં ખાધો.
હેડો.
હેડો.
હા હા, છોકરા જબર બનાવી છો.
મારો જબર
બેહો બેહો
બધું મસ્ત હતું, લાડવા બાડવા બધું.
બનાવ્યો તો
બેહો બેહો.
ખાઈ રહ્યા તમે?
રમતુજી.
હા,
કાપીને ખાતો ને હોય, બેહો કે
હા, આવો કાપીને ખાધો.
હા, બે ના કઈ
એટલે મોસો ભાઈ જાય તો
ખાવાનું જબર બનાવ્યું તમે,
ના ભાગે ખાવા જ બનાવું છું ને, હું છે પાછો પડું તારે.
જોરદાર બનાવ્યું.
મોને કદી લાડવાય ના ખાતો, મને
મારે રમતુજી,
છોકરા બહાર આવજો ભાઈ,
ભાવતા ના ભાવતા, જબર ભાઈ આવે.
આમ રમતુજી, મારા દોત નહીં, મારા જન્મ થાય છે પોસો તોય.
આગળ આવજો હવે. હા, પેલા બેહો.
હું
ઓય
મેઢે જબર બનાવી પૂછી હતી કે
જબર બનાવી.
ઓય, મારા દોત નહીં કે
આમાં બેહો કે
ઓવે
હા હા, બેઠા લ્યો.
તારે તારે
વધારે ખાઈ જાય કે બેસી કરતા નહીં
અરે આ હું ખાતો ત્યારે બધું ધોન રાખ, વધારે ખાઈ ગયું છું.
અંડા કા
વધારે ખાઈ જાય પણ તમારે શરીર કે તૈયાર લાગે વધારે ખાય એવું.
કચરા જોઈ જા ચમ હેજા પરા
ઉવે હોય
કતરી હેજા નહીં રહ્યા તો આપણે ડબલે જ આ ગયા.
તો ડબલા જવા જાય.
ડબલો લાગે.
ઓવે
પેટમાં દુખતું હતું કે?
ઓય,
ડબલે થઈને આવે રહ્યા.
ઓય
ડબલા લઈને આવે છે એમ.
ઓવે
ઓય,
તો કરશનજી કેમ કરો છો?
આ ચમ આમ કરે છે?
અલ્યા પેટમાં ખબર ગયા તો ગઈ છે મોમ થાય છે.
પેટમાં દુખવા માંડ્યું તમારે?
લ્યા જબર પછી લે સંડા ચોઈ છે તમારે.
તમને દુખામાં છે
હા, રહ્યું કે લાગતું જ છે.
આ રહ્યું સંડાસ તો.
હા હા લે કચરે અલ્યા ચેટલું છે નેકળો નેકળો કે
હા ના હાલ ને વાર લાગે થોડીક.
અલ્યા ઓય નેકળ ને બહાર નીકળી જાય.
ના મારે પેલી મેંઢી ઢીલી પડી ગઈ, હાલ હું નીકળવાનો જ નહીં.
હાલ એમ આ બીજું રીની બે દઉં
અલા મહેમાન તો નાવાનું છે.
મહેમાન
જીઓ.
અલા નાવાનું છે પેલા તો પેલા.
લે તું નાવાની વાત કરી જાય નાવરાઈ જાય મને પેટ.
પેલા કરશનજા પેલા પેલા નાવાનું છે
ના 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 ના, નાવાનું છે તો.
અલ્યા એ કચરે નેકળો કે નેકળો
બગાડજો
હા આયો હેડો મોવે.
નેકળો.
હા આયો લ્યો. મેંઢી કાઢી પડી ગઈ હો.
બેહો બેહો.
કચરે ચો જાતા
હા
અલા એ તો પણ હમણાં જ જમણવાળા હતા, પેલો પેલો હમણાં ખાધો ને એટલે આમ થાય છે.
આ ડબલે જવા ગયો તો
ઘણો ખાઈ ગયા તેમાં.
એટલે એમ તારે
આ ઉનાળો
એટલે
ઘણો કઈ જાતા એમ.
એમ નહીં, મારી વાત સાંભળો.
ઉનાળો વાતના હમણાં
હા
પેલો ઉનાળામાં વિવાહ ઘણા કે આમ કોઈ ના થાય,
તો
ઓવે
હવે આખો વરસાદ ગયો ને હવે શિયાળો આવ્યો, શિયાળામાં ગાધા એટલે ભારે પડી ગયા છે પાછા.
અને હાલ આ જમણ તારે તો કોઈ કશું હતો નહીં.
એ તો ભારે પડે.
હવે ના ના હવે જ નહીં દુખતું, હવે કમ્પ્લીટ ઠીક થઈ ગયું હાલ તો.
કચરા હવે પેટમાં નહીં દુખતું ને? ઠીક થઈ ગયું ને?
બસ તારે.
આ તો લાગતું એટલું સારું કર્યું.
ઓવે ના કોઈ ચોકા તો શેટું હોય તો આપણે હલવાઈ જ
ના ના, હું એમ તો બધું રાખું છું.
ના સગવડ હતા હારી પાછી તારે.
મહેમાન આપણે જો શેઠે ઉડે.
તારે.
તારે તારે
આ શેઠો બાળો ઉડીએ ના કઈ કે
આ તો કોરો દાડો હતો, વરસાદ હોય તો બસ કાઢું કે
વરાત હતા વરાતનું કાઢો કે તમને
રમતુજી મારે પેટમાં પડવા માંડ્યું છે.
તમારે બરાબર
ઓવે
બળવા માંડ્યું.
તમે રહી જાઓ જાજો હરજુ.
મોરે શું તાર
હા,
લખાઈ મને વધારે ખાઈ ગયા લાગે. જો જાવડે ઓમાં ના થતા પેલી પેલા થઈ જાજો.
એ છે. ઓવે હો,
પણ કોઈ કોઈ ખાવાની તકલીફ છે. હા હા ઓ મસાલા તો ખૂબ હતા મોય એમ.
હાલ છે ને આ મસાલા ગરમ પડે પાછા. ઓવે
તો મસાલા ખોબલા કારીગર નોસ નોસ કર્યા છે.
એ કારીગરી થોડા ફૂલમાં વધારે નો છે ને એવું લાગે મને,
ઓવે મસાલામાં તો ઓછા નો છે એમ સારું,
પણ આપણે શું કર્યું, જેટલી આઈટમ બનાવી હતી એટલે
એટલે તારો સમજો આપણે
કોઈ ખબર ના રે ના દાદી આઈટમમાં તો.
હવે તો કોઈ ટેન્શન ના જાય, મટી જાય.
એ તો એક દાડા ભોગવી લેવાની
હા રડ.
તારે
વળી.
દર્શન ખોલ દે ખોલ દે.
હા અલ્યા પણ જોતી ખોલું એમ હું તૂટી ગયો છું આખો.
એટલે પણ મારે આકડા છે.
અલ્યા પણ અલ્યા અલ્યા પેટમાં તો દુખાતું હતું.
અરે બાથરૂમ છે,
અલ્યા પોરે હું આવો થોડી વાર.
અલા એ તો મહેમાન બાથરૂમ છે.
હા
પેલા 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 પેલા
પેલા પેલા
નાવાનું છે નાવાનું.
એટલે ખોલ દે,
આ ખોલો આ ખોલો ખોલો આ ખોલ્યો.
ખોલ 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 ખોલ.
હા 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 ના શું નોસી લે તમે આવું.
મને લાગે મસાલા ગરમ પડ્યા, બીજું કોઈ નહીં.
બેહો બેહો.
કરશનજી,
એટલે આ તારા મસાલા ગરમ પડ્યા કોઈ ગરમ નહીં છે મને.
એ કરશનજી, આ મસાલા ગરમ પડે એટલે આમ થાય છે.
હા બોલ. મસાલા ગરમ પડ્યા
ઓવે
મસાલા વધારે નાખી ગયા હતા કેમ આમ છે?
પણ આપડે ઘરે જ પડતા જ નહીં, પણ આ હોય જ પડ્યા છે.
આ તો બત્રીની આઈટમ હતી કે આજે મસાલા રમતું જે વધારે લારા આવે.
હોવે ને. હમ
આજે પેલા કારીગરી જેવો જેવો નોસ નોસ કરી દે કે એટલે ખાવામાં તકલીફ થોડી રહે આપણને.
હોવે હોવે સાચી વાત સાચી વાત.
અને તકલીફ ઈ મસાલા ખાય પેલો ગરમ મસાલો હોય એની પાસે.
ઓવે એ પેલા લવિંગ ને નહીં આવતા કાળી મરીન એ વધારે નડે પાછા.
હોવે હાથ ગળું જોઈએ લે લખવા તમારે
હાથ ગરડો મોય ચોપડો પડ્યો છે.
ન પડે.
હવે
અરે લખાઈ આવે કેમ છે?
કેમ છે બેહો.
સારું છે તો.
સારું છે
ઠીક થયું ને
ઓવે
તો હેડો હાથ ગણું લખા કરું.
રમતુજી?
હેડો હેડો આ
હેડો તાર
અરે તો પેલા સોપડામાં હાથ ગણું લખાવ
બેહો હેડો હાથ ગળું લખો હેડો.
હડતું તાર છોકરા તો બેસ.
એટલે
આ મોય બેઠો.
અમે હાથ ગણું લખાવા કરું.
હવે હેડો.
જણો છે ને આયરા ઘણું લખાવે ને તો આજ તો મોબાઈલ લેવા જાવ છે. લાપો તો ભારે મોબાઈલ મુન મગાવે બે ઊંઝા જોયા તા મોબાઈલ.
રમતુજી
તો બેહો તો હવે હેડવું જ છે.
ના હવે એમ નીકળી જા.
ના, હવે હવે બેહવું નહીં.
હવે અમે નીકળો.
ઓવે
ચાલો તમે મેળવા આવો.
હવે હેડવું છે.
હવે હવે ઘરે હેડવું.
અમારા હવે પેલો ભેંસોનો ટાઈમ થઈ ગયો કે ઘેરે વળી કોમ હોય કે
ચાલો તા.
હેડો તો.
હવે પેટમાં દુખતું નહીં ને?
ના, હવે નહીં દુખતું.
દુખે પાછું કહેતા રહેજો.
કચરા
હો
હા,
તમને તમ દુખતું નહીં ને કે દવાખાને જતા આવડે.
ના ના, મને તો હવે ઠીક છે.
કરશનજી
કરશન, તમારે નહીં દુખતું ને?
લાખા દુખતું નહીં?
કરશનજી તમાન રમતુજી
ના ના, હવે દુખે તો નહીં. હવે તો રૂટ સંડાસ જઈને આવ્યા હતા.
આવજો.
તો આવજો
આવતો તાર કીધું.
આવજો હો.
આવજો, હા આવજો.
હે આવજો.
હા, સારું સારું, અને હાથવીને જાજો.
શું કીધું? એ હારો
એ હો.
હા,
હા,
મહેમાન તો હેડે જ બધું આપણે વળે કરેલું. હા, તો દરવાજા વાંકવાઈ રહ્યા નહીં.
આ તો બધું બગાડી ગયા છે પોણે ભેળું મોય.
બે આ પાણી કરી રેડરું
ઓલા
રેડરી મોય
તો શું લ્યો રાહત કામ આલ્યું છે ઓય,
ના, ચલો દરવાજો.
એવું કરીને ગયા છે.
બસ ભાઈ.
હા, હાથ ગણું ચેટલું લખાય છે ઓય ને બધાય.
હા, આજ ગણમાં તો સાતસો રૂપિયા આવ્યો તો.
અમે તો સપનું જોયું પડ્યું હતું કીધું પચીસ હજાર ફોન લાવવો છે ને બે ત્રણ ઊંઝા ઊંઝા દોહન.
અને પછી તો ઘણા મહેમાન આવે તારે એટલો આવે. એટલે મોબાઈલ તો અમે આપણે લાવશે છે, કેમ ચિંતા કરે છે?
આ મોબાઈલ છે પણ થોડો જૂનો થઈ ગયો.
તો નવો લાવશે જ નહીં.
કિરણ આ રમતુજી હાથ ગણનો આપણે બધા છે ને સાતસો રૂપિયા હાથ ગણનું શું છે એને ચમ
હા,
હા, સાતસો શું છે?
હોવે એટલું શું
એ સાતસો રૂપિયા ઘણું થઈ ગયું એને. આ તો ચેમ મહેમાન એને દાદા આવ્યા છે.
હો
સારું.
તારે કેટલા
ના,
અને પાછું
દસ પંદર જણા હતા
હા
આમ પાછું આપણે હાથ રૂપિયા હાથ શું આપણે
એટલા દાડા
તારે?
અને કચરે આ ખાવામાં શું કે આમ થતું
હા,
ખબર.
ખબર ના પડી.
શી ખબર, મને કાઠું પડી ગયું ઘણી વાર ખબર.
બધા મારું પેટમાં બળતું હતું.
એટલે તમે કહો પેલે કે મેઠે કે ઢીલી છે, એટલે મેઠાઈ જ આપણે ઢીલા કઈ જઈએ બધાને.
હોવે હોવે હોવે, દાલ પાછા ઢીલા હતા પાછા.
હોવે,
એ તો દાલ ભાતે અને આ મેઠાઈ ઢીલા રાખ્યા ને એમાં આપણે બધા ઢીલા થઈ ગયા.
હા હા, હોવે, એકે એક ઢીલા થઈ ગયા હતા
એક એક ઉડવું પડ્યું ના ઉડવું પડ્યું
ઓવે
બધા ચાર પડ્યું હતું.
ચારે ચારે
તાર એટલે આ
તારે પછી
અને તે બધું પડ્યું હતું.
ઉડે કે ઉડે જેવું. હા
અને રમતોડે છે કે મસાલા કે ચોથ લાદ આવા એટલે
હોવે,
હા, આપડે જબર આ મસાલો.
આમ આ મસાલા છે એવું થઈ જાય પાછું.
કાઠું પડી ગયું એમ કે મસાલા ને મસાલા.
અને અને હાલે કચરો થોડો થોડો પેટમાં દુખાય રહેતું પાછો.
હોવે, હા,
રે આજે પેટમાં થોડું થોડું દુખવા પડી મને
હવે સડી છે, હવે સડી છે પેટમાં.
મને કાઠું પડે. હવે હવે ઉડતું.
એટલે ઉડો ને નીકળી જાય.
તાર તો તાર ઉડતું તાર.
આ મારું પાંચસો પાટણ. હા, યાદ કરું ત્યાં આવજે બહુચર, યાદ કરું ત્યાં આવજે.